સ્વભાવ કહો કે પ્રકૃતિ કહો, બરાબર? એનો સ્વભાવ, એની પ્રકૃતિ આવી છે. પ્રાણને પ્રકૃતિ હારે જાય અને સ્વભાવને પણ હારે જાય. પ્રકૃતિથી પર અક્ષરધામ, સ્વભાવથી પર અક્ષરધામ. અહીંયા સ્વભાવ મૂકો તો અહીંયા જ અક્ષરધામ છે. હા, એવું છે. આપણે દિલ્હી અક્ષરધામ છે ને, ત્યાં રોજ 15,000 માંડી આરતી ઉતારવામાં આવે છે દિલ્હી અક્ષરધામમાં. જેટલા બધાની આરતી ઉતારે છે. એટલે મેટલ ડિટેક્ટર છે ને, ઓલા ચેકિંગ કરે ને, નહીં ઓલા તો આરતી ઉતારે, આમ આમ ફેરવે છે ને ઓલો લઠ્ઠો, એટલે આરતીને ઓલા લઠ્ઠાથી ફેરવે, આરતી ઉતારે આમ આમ આમ. અને અમારો તો માથે મૂકે, પછી આમ કરીને પછી એટલે આમ પાઘડી પહેરી. એમાં પછી શંકા પીપ બોલે ને તેની વિશેષ આરતી ઉતારવાની. હમણાં બાજુમાં કમ્પ્લીટ આરતી ઉતારવાની. આપણે બે આરતી બોલે સીધા આ અવસર ઉપર આવી જઈએ, આમની આખી આરતી ઉતારવાની, પીપ બોલ્યું એટલે. હા, તેમ અક્ષરધામમાં છે ને ત્યાં મુક્તાન સાહેબ, બ્રહ્મા, ગોપાલ બધા ઊભા છે આરતી ઉતારવા, તમારી ચેકિંગ કરવા. પીપ બોલે એટલી વાર ગો બેક. તો આપણે તો પીપ નથી બોલતું, ભો બોલે છે. અને એ પર 1 માઇલ દૂર ત્યાંથી ભો કરેલો ઓલા સાયરન વાગે છે ને, બ્રહ્માંડ બધાને કહે કે આવ્યો છું, સાયરન વાગે છે. ત્યાં તમને ના જવા દે. સ્વભાવ વાસના આવતો છે ને ત્યાં પીપ પીપ બોલે ને ગો બેક. હા, તો અહીંની સિક્રેટ તો પાછા મોકલે, ત્યાં બાકી રાખતા છે. અક્ષર અભડાવો તમે, ત્યાં ઓકારી કરો, ગંદકી કરો, ત્યાં દર પેસવા જ લાગે ને. એ સ્વામી બાપા બધું નથી. હા, સ્વભાવ નથી, વાસના નથી, દોષો નથી, અજ્ઞાન. હા, આપણે અજ્ઞાન જ મૂળ અજ્ઞાન. સ્વામી કે દેહના આત્મા એક થઈ ગયા, એ દેહને આત્મા એક થઈ ગયા છે. ગમેલું ઘૂંટો ધ્યાન કરો, નોખા થતા જ નથી.
તો આવા પુરુષ મળ્યા છે ને, એમાં જોડાશો ને તો જ વાંધો ભાગશે, બાકી નહીં થાય. પોતાના પ્રયત્નની વાસના વધારે વાસના વધશે, સ્વભાવ વધશે, દોષો વધશે, અજ્ઞાન વધશે. હા, માન છે, અજ્ઞાન છે, અંધકાર છે. જો આ પોતાના પ્રયત્ને તો વધારે ગૂંચાવાના પડે. એટલે આવા પુરુષ મળ્યા છે, એમાં આત્મબુદ્ધિ કરવાની વાત છે, હવે એ વાત નહીં. મહારાજે દીનાથ ભટ્ટને પૂછ્યું, ભટ્ટજી મોક્ષનો શ્લોક કહો. ભાઈ એ તો કંઈ ખબર નથી. 18,000 શ્લોકો કંઠસ્થ હતા ભાગવતના અને કથા કરતા હતા, પણ મોક્ષનો શ્લોકનો વિચાર કર્યો જ નહોતો આખી જિંદગી. પછી મહારાજે કહ્યું કે ભટ્ટજી ત્રીજો અધ્યાય, ના કે 20મો સ્કંદ, 25મો શ્લોક. હા મહારાજ, ઠેઠ પાસે લઈ હતા કે પ્રસંગ બજરંગ પાસમાં કયું કીધું. તો ભાગવતની વાત ભગવાને પોતે નવું કાઢ્યું નથી, ભાગવતમાંથી જ મહારાજ વાત કાઢે કે ભાગવત આમાં લખ્યું છે કે ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ યુક્ત એવા સંત મળે, એમાં આત્મબુદ્ધિ કરી દે. એમ પોતાના દેહમાં આત્મબુદ્ધિ કેવી છે? એમ 100 જણ સૂતા હોય પણ જેનું નામ લે એ જ હોકારો દે. બોલો, બાજુવાળો હોકારો ના દે. 100માંથી કેટલી આત્મબુદ્ધિ છે પોતાની, કેવા એક રસ થઈ ગયા છે આપણે. હા, કોઈ ગધેડો કહેતો સંજય ગધેડો છે, અને જો પછી થાય તારી મા કહે તાર બાપ તાર દાદી ગધેડી, 7 પેઢી સંભળાઈ દે, 7 પેઢી સુધી પહોંચાડી દે. તને કેટલો ક્યાં ગધેડો? એક બાપ હતા ને દીકરાને કહે ગધેડો, તો એટલે કે તમે મારા બાપ છો. ગધેડોનો બાપ કોણ હોય? ગધેડો છે ને. દીકરાએ બાપને ગધેડો બનાવ્યો. આવું એટલે આવી બધું ચાલતું હોય છે. તે કોઈ ત્યાં છોડાવે એમ નથી આ ફાંસીમાંથી. આ જન્મની ફાંસીમાં છોડાવે આ ભગવાન પ્રમુખ સ્વામી મળ્યા છે. હા, એક શરત છે, ભાગવત જ કહે છે આત્મબુદ્ધિ કરો પ્રમુખ સ્વામીમાં. એમ પોતાની બુદ્ધિ છે, પોતાના સગાવાલામાં જે આત્મબુદ્ધિ છે એ બુદ્ધિ એમાં કરો.
ભગતજી મહારાજ કહેતા, હું દરજી છું, બે ટાંકા તોડું ને બે ટાંકા જોડું. દરજી તો એ જ કામ હોય ને. તો બે ટાંકા તોડું છું કે દેહ ને દેહના સંબંધી આથી તમને ઉગારી લે, છોડાવી દે. બે ટાંકા જોડું છું, ભગવાન સંત એમાં જોડી દે તમને. જો તેમ આપણે આ અનંત જન્મથી આ આંટા મારી છે, હા, અનંત જન્મથી, યાદ રાખજો. તે કાંઈ ના હોય, કાંઈ ના હોય, બોલો શું હોય? સૂર્ય, ચંદ્ર, તારા કાંઈ ના હોય તો શું હોય? ખાલી જગ્યા તો હોય કે નહીં? કે એ ના હોય. શૂન્યમાંથી શૂન્ય લઈ લો તો શું વધે? 0 માઇનસ 0, સરવાળો શું આવે? 0. સ્પેસમાંથી સ્પેસ લઈ લો, સરવાળો સ્પેસ. એટલે એ તમે અવકાશ ખાલી પર લઈ શકતા જ નથી. અચ્છા, ક્યારથી છે ખાલી જગ્યા એ બોલો? કેટલા વર્ષથી છે ખાલી જગ્યા? એની ઉત્પત્તિ જ નથી, છે જ. ખાલી જગ્યાનો જન્મ થયો નથી. ખાસ space did not come into existence, it is there, છે જ. તે રીતે પાંચ તત્વ છે ને, એની ઉત્પત્તિ નથી. જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મ. જ્યારથી ખાલી જગ્યા ત્યારથી આ પાંચ તત્વ છે. હા, તેમાં એક તત્વ આપણે છે જીવ. તો જ્યારથી ખાલી ત્યારથી આપણે છીએ. એ જન્મ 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 આટા માર માર કરીએ. હવે આ જન્મે ફેંસલો. કેટલી મોટી કૃપા ભગવાનની, કેટલું થયું આ. જાઓ વિચાર કરો, આપણે ક્યાં હતા ને ક્યાં પહોંચી ગયા છે. હા.